હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અપકમિંગ જે probation officer, ચીફ ઓફિસર અને કેટલીક અન્ય સરકારી પરીક્ષાઓ માટે સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે એમાંથી ફ્રીક્વન્ટલી ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે, ખાસ કરીને વિધાન સ્વરૂપે પ્રશ્ન પૂછાતા હોય છે. તો એ અંતર્ગત આપણે પીએમ ઉજ્જવલા જે સ્કીમ છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે. તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી ઉજ્જવલા સ્કીમ. તો એ સ્કીમ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે, એનો લાભ કોને કોને મળવાપાત્ર છે, તો એ અંગેની તમામ જે ડિટેલ છે એ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. સૌપ્રથમ છે પીએમ ઉજ્જવલા યોજના. તો શા માટે, what is the aim, એનો ઉદ્દેશ્ય શું છે? તો ભારત સરકાર દ્વારા મહિલાઓને સ્વચ્છ રસોઈ ઈંધણ ઉપલબ્ધ કરાવવા માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શા માટે, એનો એમ શું છે? તો જે મહિલાઓ છે એને સ્વચ્છ રસોઈ ઈંધણ ઉપલબ્ધ કરાવવા માટે. તમને ખબર હશે કે ઘણી વખત આપણે જો રૂરલ એરિયાઝ એટલે કે ગામડાની અને રિમોટ એરિયાઝની વાત કરતા હોઈએ તો બેઝિકલી એ લોકો આજે પણ ચૂલા ઉપર રસોઈ બનાવે છે, એટલે કે લાકડા સાથે કનેક્ટેડ છે. તો એમાંથી ઘણો બધો ગેસ ધુમાડો ઉત્પન્ન થાય છે, તો જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો એમને ચોખ્ખું અને સ્વચ્છ ઈંધણ ઉપલબ્ધ કરાવવા માટે બેઝિકલી આજે પીએમ ઉજ્જવલા યોજના છે એનો પ્રારંભ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કોને આ લાભ મળી શકે? તો ગરીબી રેખા એટલે કે બીપીએલની નીચે જીવતા લોકોના લાભ માટે વર્ષ 2016માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરવામાં આવી હતી. હવે અહીંયા બે કેટેગરી છે, એક આવશે તમારી બીપીએલ અને એક આવશે તમારી એપીએલ. ઓકે, સો બે કેટેગરી આવે, એક એપીએલ અને એક બીજી આવે છે બીપીએલ. તો માનો કે આપણે એક સ્ટેન્ડર્ડ સેટ કર્યું છે કે 100 રૂપિયા. ઓકે, જો 100 રૂપિયા વ્યક્તિ કમાય છે એ આપણે ગરીબી રેખા નિર્ધારણ કર્યું છે. તો જેની ઇન્કમ 100થી નીચે છે તો એ લોકો કઈ કેટેગરીમાં આવશે? બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન. અને જેનું ઇન્કમ 100 રૂપિયાથી વધુ છે તો એ શેમાં આવશે? ઓકે, અબોવ પોવર્ટી લાઇન એટલે કે જે ગરીબી રેખા છે એની ઉપર. અને બાકીના જે છે 100થી નીચે તો એ શેમાં આવશે? તો બીપીએલ કેટેગરીમાં. તો અહીંયા પણ જે ગરીબી રેખાની નીચે જીવે છે એવા લોકોના લાભ માટે 2016માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરવામાં આવી હતી. 2021 બજેટમાં સરકાર દ્વારા કરવામાં આવેલી જાહેરાત અનુસાર દેશના 1 કરોડ નવા પરિવારોને ઉજ્જવલા યોજના સાથે જોડવામાં આવશે. તો મેક્સિમમ ગવર્મેન્ટ ટ્રાય કરી રહી છે કે જે કુટુંબો છે અથવા તો પરિવારો છે એને આ ઉજ્જવલા યોજના સાથે જોડવામાં આવે. હવે આપણે જોઈએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો બીપીએલ સ્થિતિમાં રહેતા લોકોને સ્વચ્છ ઈંધણ ઉપલબ્ધ કરાવવું. મેં તમને હમણાં જ કીધું કે જે લોકો હજી પણ લાકડા સાથે કન્સર્ન છે, જોડાયેલા છે, તો સ્વાસ્થ્યલક્ષી ઘણા બધા પ્રોબ્લેમ્સ, ટીબી છે, ઓકે, ફેફસામાં ધુમાડો જવાથી જે શ્વસનની તકલીફો છે, એવી બધી તકલીફો થતી હોય છે. તો લોકોને સ્વચ્છ ઈંધણ ઉપલબ્ધ કરાવવું એ એનો ઉદ્દેશ છે. સાથે સાથે મહિલાઓને ઈંધણ માટે લાકડા વીણવાની સમસ્યામાંથી છુટકારો આપવો. મેં તમને થોડી મિનિટ્સ પહેલાં જ કીધું કે જે વિલેજની મહિલાઓ છે, સ્પેશિયલી રિમોટ એરિયાઝમાં, તો ત્યાં શું હોય છે કે ચૂલો સળગાવવાની આજે પણ પ્રથા છે, તો એના માટે લાકડા વીણવા માટે મહિલાઓને જવું પડે છે, તો એમાંથી છુટકારો આપવો. મહિલાઓના સ્વાસ્થ્યને થતી હાનિકારક અસરો દૂર કરવી. મેં તમને કીધું કે ધુમાડા દ્વારા ફેફસામાં પ્રોબ્લેમ થાય, ઓકે, શ્વસનમાં પ્રોબ્લેમ થાય, ટીબી જેવા રોગો થાય, તો એ સ્વાસ્થ્યને લગતી જે હાનિકારક અસરો છે એ દૂર કરવી. સ્વચ્છ ઈંધણના વપરાશને ઉત્તેજન આપીને પર્યાવરણને થતું નુકસાન અટકાવવું. ઓકે, સ્વચ્છ ઈંધણનો આપણે વપરાશ કરીશું તો સ્વાસ્થ્ય તો મહિલાઓનું સારું રહેશે જ રહેશે, પણ સાથે જો આપણે વાત કરીએ તો પર્યાવરણને પણ એમાં ઘણો ઉપયોગી છે, એટલે કે પર્યાવરણમાં જે ધુમાડા ગેસ ઉદ્ભવે છે તો એને પણ આપણે સમહાવ કંટ્રોલમાં કરી શકીશું. હવે જોઈએ આજે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની હકીકતો શું છે. તો આ ખૂબ અગત્યનું છે કે આ યોજનાનો પ્રારંભ 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયામાંથી કરવામાં આવ્યો હતો. તો ક્યાંથી જે આ યોજના છે એ શરૂ કરવામાં આવી હતી, એટલે કે એને લીલી ઝંડી ક્યાંથી મળી છે? તો 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના બલિયામાંથી. ઓકે, આ જે વિલેજ છે ઉત્તર પ્રદેશનું બલિયા વિલેજ, ત્યાંથી આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. pmujjwalayojana એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને ઘરેલું રસોઈ ગેસ એટલે કે એલપીજી જોડાણ પૂરા પાડે છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શા માટે છે અને શું પૂરું પાડવામાં આવે છે? તો જે ઘરેલું રસોઈ ગેસ એટલે કે ડોમેસ્ટિક ગેસ જે છે, એલપીજી, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, એ પૂરું પાડવામાં આવે છે. Pradhan Mantri Ujjwala Yojana એટલે કે ઉજ્જવલા યોજના કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના સહયોગથી ચલાવવામાં આવે છે. અગેન ઇમ્પોર્ટન્ટ છે, તમને આવા ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે કે કોના દ્વારા? તો કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય. ઓકે, બે મિનિસ્ટ્રી જે છે આની સાથે કન્સર્ન છે, એક પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય જે છે એના દ્વારા, એટલે કે પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના સહયોગથી આજે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે એ ચલાવવામાં આવે છે. હવે આપણે જોઈએ આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના મુખ્ય આધાર સ્તંભો કયા કયા આધાર સ્તંભો છે, તો એના વિશેની આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ તો એ મુખ્ય ત્રણ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કયા કયા ત્રણ ક્ષેત્રો? તો મહિલા સશક્તિકરણ. તો સૌપ્રથમ આપણે એની વાત કરીએ તો બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન પૃષ્ઠભૂમિની મહિલાઓને એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસની જોગવાઈની સાથે સશક્તિકરણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. સાથે સાથે એમનું જે એમ્પાવરમેન્ટ છે તે અને જે એલપીજી ગેસની જોગવાઈ, આ બંને બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. મહિલાઓના ઘરોને સ્વચ્છ ખોરાક ઉપલબ્ધ કરાવવો. ઓકે, સારું ઈંધણ હશે, સાથે સાથે સ્વચ્છ ખોરાક ઉપલબ્ધ કરાવવો. બીપીએલ પરિવારો હેઠળની મહિલાઓ સામાન્ય રીતે જોખમી પરિસ્થિતિઓમાં લાકડા એકત્ર કરવા માટે બહાર જાય છે. આ યોજના તેઓને ઘરે સલામત રસોઈ સુવિધાનો ઉપયોગ કરવા સક્ષમ બનાવશે. તો ઘણી વખત એવું હોય છે કે જંગલમાંથી કલેક્ટ કરવા જવું પડે યા તો જોખમી પરિસ્થિતિઓમાં ક્યારેક ઘણો વરસાદ હોય, ક્યારેક ઠંડી, ગરમી, તો એ પરિસ્થિતિમાં એમને જે લાકડા એકત્ર કરવા જવું પડે છે, તો એ હવે નહીં જવું પડે અને બેઝિકલી તેઓને સલામત રસોઈ સુવિધાઓનો ઉપયોગ કરવા માટે સક્ષમ બનાવશે. સેકન્ડ ડાયમેન્શન જે છે એ સ્વાસ્થ્ય સમસ્યાઓનું સમાધાન. તો ગરીબો વિવિધ ઈંધણોનો ઉપયોગ કરે છે જે રાંધવા માટે અયોગ્ય છે, જે તેમના ગંભીર આરોગ્ય સંબંધિત બીમારીઓનું કારણ બને છે. જો મેં તમને કીધું કે લાકડામાંથી જે ગેસ ઉદ્ભવે છે તો એનાથી જે હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ્સ પણ ક્રિએટ થાય છે, તો એ આરોગ્ય સંબંધિત બીમારીનું કારણ બને છે. તો આ યોજનાનો ઉદ્દેશ તેમને સ્વસ્થ રહેવા માટે એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ સુધી પહોંચવામાં મદદ કરવાનો છે. તેઓ સામાન્ય રીતે અશુદ્ધ ઈંધણના ધુમાડાને કારણે શ્વસન સંબંધી વિકૃતિઓના આધીન હોય છે. જો શ્વાસ નથી લઈ શકતા, ફેફસા જે છે નબળા પડી જાય છે, ઓકે, ટીબીની સમસ્યાનો ભોગ બને છે. તો આ બધી જે સ્વાસ્થ્ય અને સાથે સાથે શ્વસન પ્રોપરલી નહીં કરી શકે તો હાર્ટ એટેક જેવી બીમારીઓ પણ થઈ શકે છે. તો આ બધી જે વિકૃતિઓ છે તો એને દૂર કરવા માટે સરકાર ખાસ આની ઉપર ફોકસ કરી રહી છે. થર્ડ નંબરનું ડાયમેન્શન જે છે એ પર્યાવરણીય સંરક્ષણ. તો ગરીબો સામાન્ય રીતે અશુદ્ધ રસોઈ ઈંધણનો ઉપયોગ કરે છે જેમાં હાનિકારક તત્વો હોય છે. જો કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ જે ગ્રીન હાઉસને પણ ઇફેક્ટ કરે છે, સાથે સાથે ગ્લોબલ વોર્મિંગને ઇફેક્ટ કરે છે. તો આ બધા જે હાનિકારક તત્વો છે એને જો આપણે નાથીએ નહીં તો એ પર્યાવરણના પણ ખતરો રૂપ બની શકે છે. તો અશુદ્ધ ઈંધણમાંથી ઉત્સર્જિત થતો ધુમાડો પર્યાવરણ માટે હાનિકારક છે. તેનો વપરાશ ગંભીર પર્યાવરણીય સમસ્યાઓનું કારણ બને છે. તેના ઉપયોગ ઉપર નિયંત્રણ પર્યાવરણનું સંરક્ષણ કરવામાં મદદ કરી શકે છે. જો એલપીજીનો આપણે યુઝ કરશું તો સમહાવ જે પર્યાવરણનું પ્રદૂષણ છે એને પણ અટકાવી શકીશું, પર્યાવરણ જે સમસ્યાઓ છે તો એને પણ અટકાવી શકીશું અને સાથે સાથે જે નિયંત્રણ પર્યાવરણનું સંરક્ષણ કરવામાં આપણે ઇનડાયરેક્ટલી હેલ્પ કરી શકીશું. ઓકે, કાર્બન જે ઉત્સર્જન થાય છે, કાર્બન ફૂટપ્રિન્ટ્સ, એને પણ આપણે કંટ્રોલમાં લાવી શકીશું. આ યોજનાનો મુખ્ય હેતુ અશુદ્ધ ઈંધણના સ્થાને શુદ્ધ એલપીજીના વપરાશને પ્રોત્સાહન આપવાનો છે. જો જે અશુદ્ધ લાકડા, કોલસાનો ઉપયોગ કરે છે તો એનાથી છુટકારો આપીને જે શુદ્ધ એલપીજી છે, એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, જે આપણે ડોમેસ્ટિક પર્પઝ માટે યુઝ કરીએ છીએ, તો એને પ્રોત્સાહન આપવાનો મુખ્ય હેતુ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOના એક અહેવાલ મુજબ મહિલાઓ દ્વારા અશુદ્ધ ઈંધણમાંથી શ્વાસમાં લેવામાં આવતો ધુમાડો પ્રતિ કલાક 400 સિગારેટ સળગાવવા જેટલો છે. જો અગત્યનું છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ઓકે, જે WHO છે, તો એણે એક રિપોર્ટ આપેલો છે કે આજે મહિલાઓ અશુદ્ધ ઈંધણનો ઉપયોગ કરીને રસોઈ બનાવે છે તો એમાંથી જે ધુમાડો ઉત્પન્ન થાય છે અને એ ધુમાડો શ્વાસમાં જાય છે તો પ્રતિ કલાક તમે 400 સિગરેટનું સેવન કરો, એટલે કે 400 સિગારેટ્સનું સ્મોકિંગ કરો, એટલો ધુમાડો જે છે એ આ અશુદ્ધ ઈંધણમાંથી શ્વાસ લેવામાં જાય છે, તો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને એનાથી જે શ્વસન સંબંધિત વિકૃતિઓ અને પ્રોબ્લેમ છે એ ક્રિએટ થાય છે અને એનાથી જ બચાવવા માટે આજે PM Ujjwala Yojana છે એ ચલાવવામાં આવે છે. ઓકે, હવે આપણે જોઈએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નાણાકીય સહાયતા કેટલી મળે છે. તો ભારત સરકાર ઉજ્જવલા યોજનામાં દરેક યોગ્ય બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન, ગરીબી રેખાની જે નીચે જીવે છે એવા પરિવારને ઉજ્જવલા યોજના હેઠળ રૂપિયા 1600ની આર્થિક સહાય પૂરી પાડે છે અને રકમ એલપીજી ગેસ જોડાણ ખરીદવા માટે હશે. કેટલાની આપશે? 1600 રૂપિયાની સહાય આપે છે, જેથી કરીને વ્યક્તિ જે છે એલપીજી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસનું જે જોડાણ છે, એટલે કે સિલિન્ડર છે અથવા તો પાઇપલાઇન છે, એ જોડાણ ખરીદી શકે. આ સાથે સગડી ખરીદવા અને એલપીજી સિલિન્ડર પ્રથમ વખત ભરવામાં આવતા ખર્ચને પહોંચી વળવા હપ્તાની એટલે કે ઈએમઆઈની પણ સુવિધા પૂરી પાડવામાં આવે છે. જો તમે કોઈ પાઇપલાઇન નંખાવો કે ગેસ સિલિન્ડર પ્રથમ વખત જ્યારે લેશો તો એનરોલમેન્ટનો ચાર્જ થશે, તો એ ખર્ચને પહોંચી વળવા માટે હપ્તાની એટલે કે ઈએમઆઈની પણ સુવિધા જે છે એ સરકાર પૂરી પાડે છે. એનો મેઇન એમ જે છે એ મહિલાઓનું સશક્તિકરણ પ્લસ એમને જે સ્વાસ્થ્ય શ્વસનલક્ષી પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન આવે અને સાથે સાથે એલપીજીનો ઉપયોગ કરતા થાય અને પર્યાવરણને પણ જે નુકસાન થઈ રહ્યું છે એ કંટ્રોલમાં આવે, એ આ યોજના એટલે કે પીએમ ઉજ્જવલા યોજનાનો મુખ્ય હેતુ છે. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને આવા જ વધુ વિડીયો જો તમને જોઈતા હોય તો તમે કમેન્ટ કરી શકો છો. And thank you for watching the video. Have a nice day.